મારી જોજે આ મારી જુગ જાય જુગનો પાયો જાય, પણ મારી એ મેરના કુળમાં મારી રાજા આપાની કાળક્યાનો કોઈ દી મારી બોલ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય ના.
ઘુઘરિયાળી મેલડી ભરોસે 200 રૂપિયા, બીજા 100 રૂપિયા કાળક્યા ભરોસે.
મારી રોજ સાંભળતી નથી, નથી, નથી. મારી રોજ સાંભળતી નથી, નથી, નથી. કારણ કે મુનાભાઈ આ બધું દીધેલું છે ને મારી કાળક્યાનું દીધેલું છે બાપ. જગત માથે એકદી રાખ થઈને ધોળકાના પાદરની મારી પર રખડતો ભાઈ. હમણાં ગુરુએ વાત કરી ને કે જેથી ભાઈને દવાખાને લઈ ગયા ને તેથી ખીચાની મારી પાસે 500 રૂપિયા નો દાવ, પણ તેથી ઓળતો નહીં આવ્યો કે મારા વડવાનો વ્યવહાર, એ મારા બાપ દાદાના પુનારથની મારી રાજા આપાની કાળ ક્યાં મારી હારા માણાના ગાડે મારી દુનિયા હવ બે જાય, પણ મારા ભાંગલનું મારી આ ધોળકાના પાદરની મારી પર મારી કોઈ નહીં એ દેવી. અને તેથી આ હુડું પડ્યું ને તેથી મારી જોગમાં સાંભળે ગઈ જવા દે મારા મુનિયા. જગત માથે કદાચ જો તારો વગર દોકડાનો ડોક્ટર બનીને જો દવાખાના કટ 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 પગથિયા નો સડી જાવ ને તેથી તો મારી રાજા આપાની કાળ ક્યાં કોણ માને માને માને. આય મારા દીકરા, જગત માથે મને દેવીને ટકોરો ન કરજો બાપ. અને દુનિયાની મારી પાસે મારી કાળકાનું નામ લઈને કદાચ જગતના ચોકની મારી પાસે અવળા નાખ, અવળા નાખ. અને જો હવળા પાડવા ન આવું ને તેથી તો ભલામણા મન જોગ માયા મન કાળક્યા મન રાજા આપણને દેવીને તાજમ ન ભરાય બાપ.
મારી મારા વડવા ના પુનારથની માતા બોલે બોલે, મારી રાજા યપાની કાળ ક્યાં બોલે બોલે. મારા વડવા વયા ગયા, આ મારી દેવી આ પણ તન મરીને દેતા જાય અમારા ગોખલે, મારી કાળ ક્યાં જેદી માં. મારી ખાધો હોય તો કોળિયો એ મારા મેરનો, એ મારી રાજા યાપાની કાળ ક્યાં હરામ કરતી નહીં, કરતી નહીં માં. એક દી આવી તી અજમેરના પાદરમાં મારી જોગ માયા, મારી જોગ માયા, મારી કાળ ક્યાં, કાળ ક્યાં. આવી આવી મારી અજમેરના પાદરમાંથી મારી જોગ માયા, મારી કાળ ક્યાં આવી. જેદી અજમેર શાહ શેની મારી પાસે જેદી રાજા આપા હમુ જેદી વાદ મનાણો ને ભાઈ, કારણ કે આમ નથી કહેતા, કારણ કે આપણા પહેલાના વડવા હતા ને સાહેબ, એને વટ એવો કર્યો છે ભાઈ. ભક્તિ તો જેવી માતાજીની કરી છે ને એના જેવી ભક્તિ આપણી છે નો. ભાઈ બે જાવ ને ભાઈ, એ છોકરા બે જાવ ને, એના જેવી આપણીથી ભક્તિ નો થાય ને એના જેવું સાહેબ આપણીથી વટય નો થાય, કારણ કે એ વડવા વયા ગયા ભાઈ. જેદી અજમેર શાહની મારી પાસે જેદી વાદ મંડાણું ને, પણ સાહેબ અનેરી વાતો ભગવતી જોગમાયા માની પડી છે આ મઠ મંદિરની મારી પાસે. રાજા આપવાને તેથી મૃત લાકડા જેવું સાહેબ, મૃત દેહ જેવું જેથી એનું શરીર થઈ ગયું ને ભાઈ. અને તેથી કોઈએ જઈને કીધું છે કે ઓલા નટને બોલી આવો ને જરાક, જો આવે તો કદાચ આપણા રાજા આપણને ઊભા કરી દે.
નટ મૂળું બાપા ધન્યવાદ. કારણ કે મૂળ ગણો તો સાહેબ આ એની કાળ કે નટ મૂળું બાપાની કાળ કે. અને તેથી સાહેબ વસ્તીએ મૂળું બાપાને ત્યાં બોલાવવાનું કીધું કે હાથની એની પાસે નાડ જાળીને કીધું કે આ માણસ હાવ મૃતદેહ થઈ ગયો છે ભાઈ, ક્યારે જીવે ક્યારે મરી જાય ખબર નહીં, છેલ્લા શ્વાસા મને લાગે છે. પણ તેથી નટ મૂળું બાપાએ એટલું કીધું હતું કે આ વસ્તી આ માણસને કદાચ મારી માતાજી મારી ગઢ પાવાની કાળ કે હજીવન કરી દે, તમે આ વસ્તી આ મારી મીરની વસ્તી કરી હું જો મારી માતા હાટું. જો તમારી કાળક્યા મડાઈ જાય ને, તમારી માતા કાળક્યા જો અમારા રાજા આપાને હજીવન કરી દે ને, તો તમારી કાળક્યાને અમારા કળપ આગલે અમારી પેઠલીએ માતાજી જોગમાયા અમારી કુળની કરીને કરી પૂજીશું બા. અને તેથી મૂળું બાપા નટે તેજી ટકોરો માર્યો, ક્યાં ગઈ ક્યાં ગઈ એ મારી ભાંગલા પાવાના વેરાગની કાળક્યા ક્યાં ગઈ માં? અને તેથી રાજા આપવાનું મૃતદેહ સાહેબી અજમેર સાસ્યની મારી પાસે પડ્યું છે અને ભગવતી જોગમાયા મારી કાળક્યાને ટકોરો કર્યો કે મારી કદાચ આ વસ્તી નહીં, મારી મેં નહીં, પણ મારા મૂળ નટના કોઈ વડવાએ મારી પાંચ આંગળીના ટેરવા બાળીને જો મારી કાળક્યા તને હકનો ધુવાડો કર્યો હોય, તને મુઠ્ઠી કોળિયો કોકની મઠની મારી પાસે જમાડ્યો હોય ને, અને મારી મારી જોજે હો, કાલ સવારે મારી આ વસ્તી છે ને તને મારી કળની કરીને પૂજન, જો તારામાં તેવડ હોય ને તો મારી બોલજે ને તેજી બોલી હતી કે મારા મૂળવા કહી દે મેરની વસ્તીને, મારી કાળક્યાનો એક આંકડો કદાચ તારા શરીરની મારી પાસે મારી કાળક્યાનો ઓતાર ચાલુ થાય, માથે ત્રણ વખત હાથ ફેરાય, એક ખમા બીજી ખમા અને ત્રીજી ખમા કર, અને ભલામણા જો મરી ગયેલા મળદા એક દી અજમેર સાસ્યની મારી પાસે ઊભા ન કરું ને તેથી તો ભલામણા હું ગઢ પાવાની કાળક્યા ન હોય બા. દેવી કોઈની દુબળી નથી નથી નથી, કારણ કે માતા છે ભાઈ, એને પૂજાવું હોય ને. ભક્તિ વન્યા આવી માતા મળે નહીં મળે નહીં મળે. આવી કાળક્યાને ભજવી હોય તો એની રાજા આપણને એની ભક્તિ કરવી પડે કરવી પડે કરવી પડે.
પણ સાહેબ આની બહુ ભક્તિ હારી નથી ભાઈ, ભક્તિ કરે બહુ થાય ને પછી માતાજી જોગમાયા માં છે ભાઈ. તાગ લેવા ઊભી રહ્યો. રાજાએ પણ હજીવન કરી દીધા, ત્યાંથી પરણાવી કાઢવીને ભગવતી જોગમાયા પાછા તો લઈ આવ્યા. પણ આની આ વસ્તી પાછી તેજી ભૂલી ગઈ હોય ને, ભૂલા પડો તેજી દેવી આવીને ઊભી રહી જાય રાયકાના પાદરમાં. ભૂલા પડશો નહીં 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 નહીં. એ મારી મેરની વસ્તી ભૂલા ન પડશો બાપ, મારી દેવીના કયામાં ઊભા રહી જાવ રાયકાના પાદરમાં. પણ સાહેબ જગતમાં માં છે અને એને ભજી લ્યો, એને કમાણી કરી લ્યો. અને તેજી સાહેબ ભગવતી જોગમાયા માતાજીને અહીંયા મંડાણ માંડ્યું, માતાજીને નાના એવા ધૂળના ધડીમલાની માલિપા બેહાર્યા. પણ જગતના ચોકની માલિપા માં છે બાપ. કારણ કે કીધું ને પહેલા કે સાહેબ રાજા બાપાને હજીવન કરી લાવ્યા ત્યાંથી સાહેબ વરહોના વાણા વીતી ગયા, પણ આ વસ્તીને કોઈને યાદ રહ્યું નહીં ગમે. અજમેર શાસ્યાના પાદરમાં ઓલા મૂળું બાપા નટને બોલ દઈને આવ્યા તક તારી કાળ કે હવે અમારા કરણી કરીને પૂજીશ બાપ. વસ્તી ભૂલી ગઈ, આ મેર પરિવાર ભૂલી જા કે અમે ત્યાં બોલ દઈને આવ્યા તક તમારી કાળક્યાના રંગે સંગે નાખી લાવીને અમારા કુળની માલિપા પૂંજશું. તેજી વસ્તી ભૂલી પડી ને પાછી હવા આવે હાથની નાગણી બની આવી ઊભી રહી ગઈ આ રાયકાના પાદરમાં કાળક્યા કાળક્યા આવી હો. ઠેઠ અજમેર સાસ્યાની માલિપાથી ભગવતી જોગમાયા ધીમે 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 ડગલા માંડતી માંડતી ક્યાં આવી? આયા રાયકાના પાદરમાં પાછી આવી બાપ. અને આવી રાજા બાપાને જેને હજીવન કર્યા હતા ને એને જ પાછા મૃતદેહની માલિપા પાછા પથારીની માલિપા પછાડી દીધા ભાઈ.
સાહેબ છેલ્લે મનના અન્નય તે ફાફા કરી જાઓ એ ભગવતી જોગમાયા. જેથી કાંઈ ન રહ્યું ને આ વસ્તીની આગળ, ઢોરમાં ઉતરી, અન્નમાં ઉતરી, છેલ્લે માણાની મારી પાસે ઉતરવાની તૈયારી થઈ ને ત્યાં મારી જોગમાયા મારી કાળક્યા બોલી કે મારા રાજીયા હજી પૂંજી લે હો, હજી કહું છું કાળક્યા મારા દીકરા, હજી મને કાળક્યાને પૂંજી લે ને હજી તારી વસ્તીને કહી દે મને કાળક્યાને પૂંજવી પડે ને જ્યાં સુધી ન પૂંજે ને, જ્યાં સુધી ન પૂજે ને કદાચ તારી મેરની વસ્તીની કદાચ 52 પેઢી હાલી આવે, જો 52 પેઢી મારો વ્યવહારો લેવા ઊભી ન રહી જાવ ને તેથી તો રાજા આપા ભલામણા તારા ભાગલાની મારી પાસે કાળક્યા ન હોય બાપ. આ તો એ આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય, આને ગમે ન્યા યાદ કરો ન્યા ભડાકા કરી નાખે, મારી રાજા યાપાની કાળક્યા કરી નાખે. એ સાહેબ દુનિયાની મારી પાસે આની કમાઈ કરાય, આની ભક્તિ કરાય, આના શાળા ન કરાય બાપ. અને માતાજી જોગમાયા કાળક્યા રમે છે ભાઈ, મારું રાજા આપવાનું ધર્મ રમે છે. એક દાદી વિનંતીની પણ મજા આવે તો ઘડીક હવે બે હાથ ઊંચા થઈ જાય તાળીનો તાલ મારી કાળક્યા રમે એટલા માટે. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા રે વિહામાં એ મારી દેવી દી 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 રે, એ મારા વાલા વિહામાં. આમાં